હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ અને એ ભરતી અપડેટ ચેનલ તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો સમગ્ર શિક્ષા અભિયાન ગુજરાતમાં ભરતી મિત્રો એની જાહેરાત કરેલી છે. અને મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. આપણે સ્ટેપ બાય બધી માહિતી મિત્રો અહીંથી મેળવવાના છીએ. તો મિત્રો, આપણે વાત કરીએ તો સમગ્ર શિક્ષા અભિયાન છે મિત્રો, વિવિધ પોસ્ટ પર ભરતી છે. ભરતી પ્રક્રિયા મિત્રો માધ્યમ છે ઓફલાઈન છે. ત્રીસ સપ્ટેમ્બરથી લઈ અને તમે ત્રીસ ઓક્ટોબર સુધી અરજી કરી શકો છો. અને અહીંયા માહિતી આપેલ છે, એની માટે ઓફિશિયલ વેબસાઇટ પણ મિત્રો આપેલી છે. અને તમારે વધારે પડતી કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમે વેબસાઇટ પણ ઉપર મુલાકાત પણ મિત્રો લઈ શકો છો. આગળની વાત આપણે જો કરીએ તો પદોની પદોના નામની વાત કરીએ મિત્રો, તો સમગ્ર શિક્ષા અભિયાનમાં જે મિત્રો જાહેર કરેલ વિભાગ છે મિત્રો, પ્રાઇમરી સ્કૂલ ટીચર માટે અને પ્રાઇમરી સ્કૂલ ટીચર પોસ્ટ માટે મિત્રો ભરતીની જાહેરાત કરેલી છે. આગળની જો આપણે વાત કરીએ, સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી મેળવતા જઈએ. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે. ભરતીના સિલેક્શન બાદ તમારો જે કેન્ડિડેટ એટલે જે ઉમેદવાર છે ત્રેવીસ હજાર રૂપિયા વેતન છે મિત્રો એ મળી શકે છે. તો ખાસ કરીને પગાર પણ મિત્રો સ્ટાર્ટિંગ પગાર ત્રેવીસ હજાર રૂપિયા એટલે સરસ એવો પગાર પણ કહી શકાય. આગળની વાત કરીએ વયમર્યાદા, વયમર્યાદા મિત્રો છે અઢાર વર્ષથી લઈ તો ત્રીસ વર્ષનો ઉમેદવાર છે મિત્રો અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે છે. આરક્ષિત ઉમેદવારો માટે છે, સરકારના નિયમ મુજબ થોડી ઘણી છૂટછાટ મળી શકે છે અને તમે કઈ કેટેગરીમાં આવશો એના પર ડિપેન્ડ મિત્રો કરે છે. તો ખાસ કરીને જોવા લાયક બાબત એ છે. આગળની વાત કરીએ શૈક્ષણિક લાયકાત છે મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા ભરતીમાં અરજી કરવા માટે પોસ્ટ મુજબ શૈક્ષણિક લાયકાત મિત્રો રાખેલી છે. કઈ કઈ પોસ્ટ છે, તમે કેમ ફોર્મ એપ્લાય કરો છો એ તમારા પર ડિપેન્ડ કરે છે. તો ખાસ કરી અને તમે કઈ પોસ્ટ ઉપર છો એના પર નક્કી કરે છે, તો એ તમારે ધ્યાનમાં લેવાની બાબત એ. આગળની વાત કરીએ તો જોવા જઈએ પસંદગી પ્રક્રિયા, તો મિત્રો શિક્ષણ વિભાગ દ્વારા વેકેન્સી કેન્ડિડેટ છે એટલે ઉમેદવાર છે એ શોર્ટ લિસ્ટમાં તમારા જે વર્ગખંડ પ્રદર્શન એટલે ઇન્ટરવ્યૂ આધારિત ભરતી મિત્રો છે. અને તમારે અરજી કઈ રીતે ક્યાં કરવાની છે એ પણ આગળ વાત કરીશું. અરજી છે મિત્રો એની ફીની વાત કરીએ, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા ભરતી માટે મિત્રો કેટેગરી વાઇઝ કોઈ પણ પ્રકારની ફી નથી, એટલે કોઈ પણ જાતની કેટેગરીમાં ફી રાખેલ નથી, એટલે એકદમ નિઃશુલ્ક છે. મફતમાં ફોર્મ તમે એપ્લાય કરી શકશો અને ફોર્મ તમારે કઈ જગ્યાએ મોકલવાનું છે એની પણ થોડીક આપણે માહિતી મિત્રો મેળવતા જઈએ. આગળની વાત કરીએ અરજી પ્રોસેસ, આપણે આગળ વાત કરીએ એમ અરજી પ્રક્રિયા કઈ રીતના કરવાની છે. જો લોકો લાયકાત ધરાવતા ઉમેદવાર છે, અરજી ફોર્મ મિત્રો છે એમની પ્રિન્ટ આઉટ લે, એટલે આપણે જે વેબસાઇટ છે એના પર તમારે ફોર્મ ત્યાંથી ડાઉનલોડ કરી અને પ્રિન્ટ આઉટ સાથે જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ જોડવાના રહેશે. અને અરજી પહોંચાડવા માટે એટલે અરજી મોકલવા માટેનું સરનામું અહીંયા આપેલું છે મિત્રો. અરજી પહોંચાડવા માટે શિક્ષણ વિભાગ દ્વારા લેખ ભવન, સાસઠ કેબી રોડ, આમલી, સિલવાસા, રૂમ ત્રણસો બાર ડીસીએ અથવા શિક્ષણ નિશાલય, શિક્ષણ સદન, કલેક્ટર કચેરી, મોટી દમણ. તો અહીંયા તમારે ફોર્મ મિત્રો પહોંચાડવાનું રહેશે. તો ખાસ કરી અને એડ્રેસ એકવાર નોટ કરી લેજો. સ્ક્રીનશોટ લેવો તો મિત્રો સ્ક્રીનશોટ પણ લઈ શકો. આ રીતના વિડીયો હતો. વિડીયો સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.